સોના ચાંદીના બજારે આજે ઐતિહાસિક ઉછાળો નોંધાવ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જર પર ચાંદીના ભાવમાં તાબડતોડ ઉછાળો જોવા મળ્યો. સુરતના ઝવેરી બજાર ખુલતાની સાથે જ ચાંદીના ભાવે પહેલાથી જ ઊંચાઈ પર રહેલી સપાટી પાર કરી નવી શિખર પાર કરી છે. સોના અને ખાસ કરીને ચાંદીના ભાવમાં સતત ચડતીનો રિવાજ જારી રહ્યો છે, જેના કારણે ખરીદદાર અને નિવેશકર્તાઓ વચ્ચે ચિંતા વ્યાપી રહી છે. સુરત બજારમાં આજે ચાંદીનો ભાવ 1 કિલો દીઠ 4,10,000 રૂપિયાની નજીક પહોંચી ગયો છે. 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 1,84,000 રૂપિયા ખંભે ટેકવી રહ્યો છે. બજારના જાણકારો આ ઉછાળાનું કારણ આંતરરાષ્ટ્રીય બજારોમાં ગળાતેજી, ડોલરની તુલનામાં રૂપિયાની નબળાઈ અને ભૌગોલિક તણાવને લીધે સુરક્ષિત નિવેશ તરફ વળેલ રોકાણકારોને આંકે છે. આ ઉપરાંત ઔદ્યોગિક વપરાશમાં વધારો પણ ચાંદીની માંગને વેગ આપી રહ્યા છે.
ઓલ ટાઈમ હાઈ રેટ આવ્યો છે અત્યારે સિલ્વર અને ગોલ્ડ બંનેની અંદર. સિલ્વરનો રેટ આવ્યો છે 1 કિલોનો ભાવ 4,10,000 રૂપિયા, જે ઓલ ટાઈમ હાઈ છે. ગોલ્ડનો રેટ આવ્યો છે 1,84,000 રૂપિયા 10 ગ્રામનો ભાવ, જે આજે પણ ઓલ ટાઈમ હાઈ રેટ આવ્યો છે. બંને જ કિંમતી ધાતુઓ મેટલમાં બંનેમાં ઉછાળો જોવા મળ્યો છે. બહુ જ ઊંચા પ્રમાણમાં ઉછાળો છે, જે આપણે ફર્સ્ટ ટાઈમ હિસ્ટ્રીમાં જોઈ રહ્યા છે. યુએસ ટર્મ્સમાં, વર્લ્ડ વાઇડમાં આપણે જોઈએ અત્યારે ડોલરમાં તો ઓન્સનો રેટ અત્યારે સિલ્વરનો આવ્યો છે $120 અને ગોલ્ડનો આવ્યો છે $5,580 રૂપિયા, જે ઓલ ટાઈમ હાઈ છે.
ગ્રાહકી પર કઈ રીતની અસર જોવા મળી રહી છે? એકદમથી ઉછાળો આવતા શું?
કસ્ટમરોને અત્યારે જે એનું બજેટ છે બિલકુલ ખોરવાઈ ગયું છે, એટલે કસ્ટમર પણ અત્યારે વિચારી રહ્યા છે કે શું કરવું અને કદાચ કન્ફ્યુઝિંગ સ્ટેજમાં છે. છતાં પણ જેને જરૂરિયાત છે, જેને મેરેજ પસંદ છે, એ લોકોની બાઇંગ ચાલુ છે અને બહુ લિમિટેડ પ્રમાણમાં લઈ રહ્યા છે. અને તેમાં પણ એમનું ઘણું જે ધાર્યા કરતાં ઘણું ઓછું મેટલ અત્યારે મળી રહ્યું છે, કારણ કે બહુ રેટ વધી ગયા છે. ઇન્વેસ્ટમેન્ટ જોઈએ તો લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે બંને જ મેટલમાં. વર્લ્ડ વાઇડ ઇન્વેસ્ટમેન્ટ પણ બહુ જ આવી રહ્યું છે. બધા કન્ટ્રીઓ પણ અત્યારે ખાસા પ્રમાણમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે, જેના હિસાબે આને સપોર્ટ મળે છે બંને જ રેટને, અને તેના હિસાબે આપણે રોજ સવારે નવો રેટ જોઈ રહ્યા છે.